તાલુકાનું સોની ગામ નથી, એ સોની ગામે એક સરસ મિટિંગ અહીંયા યોજાઈ. પાછળથી તમને અવાજે આવતા હશે બા. બીજા ખેડૂત છે, આપનું નામ બોલજો.
મારું નામ સાહેબ દિનેશભાઈ વીરાભાઈ ચૌધરી છે. મેં સાહેબ બધા લોકો વાતો કરતા પ્રકૃતિ, એટલે મેં આ ગયા શિયાળે વાયા હતા, એક મણ ઘઉં વાયા હતા બે વીઘામાં, તો વીસ બોરી ઘઉં થયા હતા. તો એની અંદર મેં યુરિયા નતું વાપર્યું, ડીએપી ને કોઈ ચીજ નતું વાપર્યું, અને આપણે પેલું સ્લરી સ્લરી કે ને વીસ લીટરનો એક કાર્બો હાજર હતો, તો વીસ બોરી ઘઉં થયા હતા. અને ઉનાળે મેં શિયાળામાં શાકભાજી વાવી હતી, વટાણા લાવીને વાયા હતા, એમાં સોનિયું ખાતર ડુઓ ગાળી ગાળીને હાચ્યો હતો ને, તો એ સ્વાદ એનો સાહેબ સારો આવ્યો હતો. એટલે ઈચ્છા છે આ વખત બે
દિનેશભાઈ, આપણે આપણે ખેડૂતોને શું સમજાવવું જોઈએ કે આપણે આ પ્રાકૃતિક ખેતી તરફ, ગાય આધારિત ખેતી તરફ વળવું જોઈએ?
હોય સાહેબ વળવું જોઈએ. ઘરે આપણે આ તો શું છે કે એગ્રો જઈને પૈસા બધા આલી આવવા, એના કરતા ઘરે જો ખાટી છાશ મળી રહે, ગાયનું ઝરણ મળે, ગાય ગોબર મળે, બધું આપણે ઘરે ખેડૂતને એ કોઈ વસ્તુ વેચાતા લેવા જવું ના પડે, એગ્રો વાળા બધું બનાવી શકે, પણ સાહેબ કરતા નથી. બાકી જરૂરી છે. લીંબુડી હોય તો જો લીંબુનું ઓલું રસ કાઢીને જેમ અમરા ભાઈ વાત કરી એમ છોટો તો મચ્છી મેલો ના પડે. પણ આ સાહેબ શું ઝેર કરી નાખ્યું જમીને, ખેડૂતોએ ઝેર કરી નાખ્યું, એટલે અળસીએ બધા અંદર જતા રહ્યા છે. એટલે જો આ સોણિયું ખાતર અને કોઈ આ બધું નાખા, બધું પ્રાકૃતિક ખેતી કરો તો આળસી ઉપર આવે, એટલે જમીન પોચી રાખે. તો એનાથી સાહેબ પ્રાકૃતિક ખેતી કરો તો આપણે આ વધારે વધારે દુખે, છોકરા ચેડી છોકરો તો સુધરે કે નહીં, એનું જીવન તો સુધરે જ. એના માટે કરવું છે સાહેબ, બે વીઘા તો વધારે નહીં, બે વીઘા કરવું છે.
પ્રાકૃતિક ખેતી તમે બા કરજો બધા હો. આપણે બનાસકાંઠાનો ડંકો વગાડવાનો છે, બધાએ બધાએ સહિયારો પ્રયત્ન કરવાનો છે. અને આપણે આ ખાલી બિયારણ નથી વાવવાનું, આ બિયારણ નથી ખાલી વાવી રહ્યા, આપણે આપણે ખુશીઓનું વાવેતર કરી રહ્યા છે. હવે તો દિયોદરમાં ડંકો વાગી રહ્યો છે સોનીનો. તો સોની માટે એકવાર જરા જોરદાર તાળી વગાડશું બધા. આ તમે ટાળી સાંભળી ને બધે ટાળીનો ગડગડાટ સાંભળ્યો. આ સોની ગામના ખેડૂતો નામ આપનું બોલો.
દિનેશભાઈ વીરાભાઈ ચૌધરી.
બરોબર છે. તમે શું આ મીટિંગ જોઈ? આ બધા સાહેબો અમરાભાઈ આવ્યો, શું કહેતા હતા?
સાહેબ કરવાનું સારું છે, આપણા શરીર માટે સારું, છોકરાઓ માટે સારું, કરો તો સારું. મેં સાહેબ શિયાળે ઘઉં કર્યા હતા બે વીઘા, એક મણ વાયા હતા, વીસ બોરી લીધા હતા, ખાતર નતું રાખ્યું, યુરિયા કે કોઈ નહીં, આ પંચઅમૃત વાપર્યું હતું, પેલું સ્લરી આવે ને એ વીસ લીટર હાચ્યું હતું. હા સારું સાહેબ, હોય સારું કરો તો સારું છે, વધારે તો ઘરે ખાય એવું કરો, વીઘો કરો બધા એમ, શાકભાજી કરો.
તો રેડી લાગે છે મીટિંગ આજે?
શાકભાજી વાયા તો મેં વટાણા વાયા હતા, મીઠા મીઠા ગોળ જેવા વટાણા હતા, સ્વાદ એનો સારો.
ગોળ જેવા?
હા, ગોળ જેવા મીઠા હતા, મેં ખવડાયા હતા દોણામાંથી લઈને કર્યું તો સાહેબ સારું.
આમાં બીજું કોણ હતું અહીંયા?
બે ચાર ચાર.
અચ્છા, ભલે ભલે. પણ એમાં તમે જીવામૃત નાખો છો તો એ આપણે તમે હવે અમરાભાઈ કીધું
ના, કોઈ કોઈ ખાતર નથી, કશું નહીં.
મારું નામ છે પટેલ ભારમલભાઈ અણદાભાઈ, ગામ સોની. હું પણ બે વીઘા ઓર્ગેનિયર ખેતી શિયાળાથી શરૂઆત કરીશ. હાલ તો વાવેતર થઈ ગયું મગફળીનું અને રાસાયણિક ખાતર નોશ્યું પૂરું છે.
નાખ્યું?
હોય.
એ નથી નાખવાનું આવે.
હવે આ શિયાળાથી ચાલુ કરો બે વીઘા.
તો આ હતા ખેડૂતો, જે સોની ગામના ખેડૂતો છે, એમના જોડે હું ડિટેલમાં વાત કરવાનો છું, પણ હાલ રેડિયાઘરમાં તમે બધા હોબળી રહ્યા છો. બનાસવાસી કેવો છે કે બળબળતા બપોરના આકરા તાપને હસતો હસતા સહન કરે છે, એ આપણો બનાસવાસી છે. પોષ માસની કડકડતી ટાળમાં પણ એ પરસેવો પાડે છે, એ આપણો બનાસવાસી છે. ક્યારેક સાવ ઓછો તો ક્યારેક મુસળધાર વરસાદમાં એ એનો માર સહન કરીને ભવિષ્ય જાતે લખે છે, એ આપણો બનાસવાસી છે. હવે આ બનાસવાસી
ત્યારે બનાસકાંઠાના દિયોદર તાલુકાના સોની ગામે છે ને બા, દો વિષય ઉપર એક મિટિંગ ભરાઈ હતી. તો ત્યાં એ મિટિંગમાં કેડીબી સંસ્થાના સીઈઓ યુવાન એવા અરવિંદભાઈ સુથારે સોની ગામના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી આ વિષય પર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તો આવો સાંભળીએ. બનાસ કમ્યુનિટી રેડિયો દૂધવાણી નેવું પોઈન્ટ.
તો આપણે પ્રાકૃતિક ખેતી કરવાની ફરજ પડી છે. શા માટે? આ અમુક રાસાયણિક ખાતરોના કારણે જે આપણે નવા નવા રોગો જે આવ્યા છે, કેન્સર છે, ડાયાબિટીસ છે, આ બધા બરાબર, તો એ તો આપણને ખબર તો છે જ કે આનાથી થાય છે. પણ પહેલા આપણે જરૂરિયાત હતી એટલે આપણે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા હતા, પણ હવે આપણે બધું લેવલ થઈ ગયું છે. આપણે હવે મૂળ ના નાખીએ તો ચાલે એવું છે. તો હવે આપણે શેના ઉપર ધ્યાન આપવાનું છે? આપણા સ્વાસ્થ્ય બધું મળશે, પણ આપણું સ્વાસ્થ્ય ગમે એટલા પૈસા ખર્ચો તો આપણને મળશે નહીં. એના માટે પ્રાકૃતિક ખેતી, એમાંય ગાય આધારિત ખેતી. પ્રાકૃતિક ખેતી એટલે પ્રકૃતિની સાથે રહીને દેશી ગાય આધારિત ખેતી, એને આપણે પ્રાકૃતિક ખેતી કહેવામાં આવે. એના માટે પાંચ આયામ છે. પહેલા બીજામૃત, કે જે આપણે બીજને પટ આપીએ. પછી ઘનજીવામૃત, કે જે આપણે ડીએપી નાખીએ એની જગ્યાએ આપણે ઘનજીવામૃત કહો તો પૂંખીએ, કહો તો પાણીમાં પહેરીએ. ત્રીજા નંબરમાં આવે જીવામૃત, અને ચોથા નંબરમાં આવે આચ્છાદન, અને પાંચમા નંબર આવે વાપસા. વાપસા એટલે ભેજ. ભેજનું પ્રમાણ જાળવી રાખવું પડે. એક ખેડૂત ઓછામાં ઓછું એક વીઘો ઓછી જમીન હોય તો અડધો વીઘામાં કરે, અને ઘણું નહીં તો શાકભાજી તો કરે. અત્યારે આપણે ખેડૂતને આટલી બધી સુવિધા છે છતાંય બાર મહિને છત્રીસ હજારનું શાક બહારથી વેચાતું લાવીએ છીએ, એ આપણા માટે સારું ના કહેવાય.
ત્યારે બનાસકાંઠાના દિયોદર તાલુકાના સોની ગામે છે ને બા,
તમે પ્રાકૃતિક ખેતી કરતા હશો તો તમને માર્કેટ કરતા ડબલ ભાવ મળશે. અત્યારે આપણે અહીંયા જો તમે ઘઉં ઉત્પાદન કરો છો, અત્યારે પાંચસો કે છસો રૂપિયા છે, પાંચસો છસો જ છે ને. તો આ પ્રાકૃતિક ખેતી ત્રણ વર્ષથી અમે ને અમરોબાને કરીએ છીએ, અમે ચૌદસો રૂપિયે વીસ કિલો ઘઉં વેચ્યા છે. તો વીઘામાંથી ત્રણ બોરી ઓછા થાય તો આપણને શું ફેર પડે? વીઘામાંથી ત્રણ બોરી ઓછા થાય તો આપણને કોઈ ફેર પડે નહીં. પણ ઘરનું ખાવા આપણે સારું ખન અને બીજાને ખવડાવવાનું.
ભરાઈ હતી. ત્યારે સોની ગામના ખેડૂતો ત્યાં હાજર રહ્યા હતા.
અને ફોરણા ગામના અમરાભાઈએ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરાય, ગાય આધારિત ખેતી કેવી રીતે કરાય એના વિષય પર માર્ગદર્શન આપ્યું હતું. તો આવો સાંભળીએ બનાસ કમ્યુનિટી રેડિયો દૂધવાણી નેવું પોઈન્ટ
પ્રાકૃતિક ખેતી છે ને, પેલા ગંધિયા બધું વહીનું વાતા એ રીતે ખેતી કરવાની છે. મિક્સર પાક, બાજરી વાતા મો, તલ નોખતા મો, કઠોળ વાતા, એ રીતે આપણે ભેગું ન થાય, પણ આપણે એક એક લઈને અમુક અલગ કરવાની. એક બાજરી વાવી હોય તો નેસા કરી દેવાના, મઠ કરી દેવાના, કોરજ કરી દેવાના. તો એનું શું છે, ખાતર, યુરિયા ખાતર બધું મળી જાય ઓલા પેલા પરસ્પર. કોઈ બહારથી લાવવાની વસ્તુ છે નહીં. અને બહારથી લાવવાની જીવામૃત ખાતર આ વખતે વાય આ વખતે થતું નથી, પણ જીવામૃત આપણે વાપરવા એટલે જીવામૃત ખાતર નથી. જીવામૃત અળસિયાને નીચે નાખવાનું એટલે અળસિયા સુગંધથી બહાર આવે. બસો લીટર ડબલ નથી આવતું પીપળો, એમાં એક નહીં વીસ એસી લીટર પાણી લેવાનું પેલું શરૂઆતમાં. અને ગાયનું ઝરણ, દેશી ગાય, બીજી નહીં, દેશી ગાય સિવાય વાત નહીં. દેશી ગાય નું દસ લીટર ઝરણ, દસ કિલો સોળ, પાંચ એક કિલો લોટ ચણાનો કોઈ બી કઠોળો ચાલે, અને એક કિલો ગોળ લેવાનો. અને માટી લાવવાની વડલા લીટર પાંચસો ગ્રામ, વડના છે નહીં હોય, ના હોય તો પછી કોઈ કેમિકલ વગરની હોય એ નાખવાની. એ બધું હોર ડુઓ કરી હોર કરીને આ બાજુ હલાવવાનો. ઉનાળો હોય તો તમારે ચાર દાડા તૈયાર થઈ જાય, ઉપર ત્રણ ભાઈ જાય મોખરની ગોળ. અને શિયાળો હશે તો અઠવાડિયું લાગશે. એનું એક એકરમાં આપવાનું છે મહિનામાં બે વખત.
ની વાત છે અને સોની ગામના ખેડૂતોએ નક્કી કર્યું. હવે હવે જોજો તમે સોની ગામનો ડંકો કેવો વાગે છે. સોની ગામના ખેડૂતોએ એવું નક્કી કર્યું કે આપણે પ્રાકૃતિક ખેતી કરવી છે, ઝેરવાળું ખાવું નથી, કોઈને ખવડાવવું નથી, એવું નક્કી કરે. એટલે અમરાભાઈ ફોરણા ગામના વતની આવ્યા સોની ગામે મિટિંગ.